નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સત્તર સાત બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણું મેઇન ચેનલ જે છે ખેડૂતભાઈ, એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો અઠ્ઠાણું રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એકત્રીસ રૂપિયા હતો. તુવેર આજે એક હજાર એકાણુંથી તેરસો છવ્વીસ રૂપિયા, રાયડો અગિયારસો એંસીથી બારસો અઠ્યાસી, વટાણા સાતસો પચાસથી ત્રેવીસો એકાણું, કલંજી અઠ્યાવીસોથી એકતાલીસો ઓગણપચાસ, એરંડો બારસો અગિયારથી તેરસો અગિયાર, કાળા તલ આજે ઓગણત્રીસોથી આડત્રીસો પંચોતેર, મગ તેરસો પાંચથી સોળસો એકવીસ, પીળા ચણા નવસો પચાસથી બારસો દસ, સફેદ ચણા અગિયારસો એંસીથી એકવીસો પચાસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો સો રૂપિયાથી ત્રણસો વીસ, લસણ આજે છસો બારથી બારસો, વાલ અગિયારસોથી પંદરસો પચાસ, ધાણા બારસો પંચાવનથી ચૌદસો સાઠ, ધાણી આજે તેરસોથી ચૌદસો પચાસ રૂપિયા, તલ પંદરસોથી બે હજાર છોતેર, ઝીણી મગફળી નવસો પાંત્રીસથી અગિયારસો સાઠ, જાડી મગફળી નવસો પિસ્તાલીસથી અગિયારસો પંચાણું, કપાસ આજે તેરસો પચાસથી સત્તરસો વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ તો ચોત્રીસો આડત્રીસ રૂપિયાથી સાડત્રીસો રૂપિયા પૂરા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો નેવુંથી પાંચસો અઠ્યાવીસ, ચણા એક હજારથી અગિયારસો ચોર્યાસી, તુવેર એક હજારથી અગિયારસો ચોર્યાસી, મગ આજે તેરસોથી અઢારસો, ધાણા બારસો પચાસથી ચૌદસો નેવું, સોયાબીન સાતસો પચીસથી આઠસો સિત્તેર, તલ અગિયારસો પચાસથી બે હજાર ઓગણપચાસ, જાડી મગફળી સાતસો સાઠથી એક હજાર ત્રીસ, ઝીણી મગફળી આઠસોથી એક હજાર ચાલીસ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો ત્રણ હજાર રૂપિયાથી છત્રીસો પંચોતેર રૂપિયા. વાત કરીએ હવે જામનગરની, એરંડો અગિયારસોથી બારસો છોતેર, ચણા બારસોથી સત્તરસો ત્રીસ રૂપિયા, તુવેર નવસો વીસથી તેરસો પંદર, અજમો પાંચસો પચાસથી છવ્વીસો ત્રીસ રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો પાંત્રીસ, મગ બારસોથી સોળસો પચાસ, જાડી મગફળી આઠસો નેવુંથી એક હજાર સાઠ, ઝીણી મગફળી નવસોથી અગિયારસો, કપાસ ચૌદસો સિત્તેરથી સોળસો સિત્તેર રૂપિયા.
જીરાની જો વાત કરીએ તો પચીસો રૂપિયાથી સાડત્રીસો રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસોથી પાંચસો સિત્તેર, ડુંગળી છન્નુંથી બસો છાસઠ, તુવેર આજે એક હજારથી બારસો એકાણું, સોયાબીન સાતસો એકથી આઠસો છત્રીસ, મગ બારસોથી સત્તરસો એક, વાલ નવસો પચાસથી અગિયારસો એકવીસ, ચણા એક હજારથી અગિયારસો એકોતેર, કલંજી પંદરસો એકથી એકતાલીસો એકત્રીસ, વટાણા બારસો એકથી બે હજાર એક, લસણ પાંચસો અગિયારથી એક હજાર એકોતેર. આગળ જો સફેદ ચણાની વાત કરવામાં આવે તો અગિયારસો એકાવનથી બે હજાર એકાવન, તલ અગિયારસો એકાવનથી એકવીસો છોતેર રૂપિયા, જાડી મગફળી સાતસો એકસઠથી બારસો છ, ઝીણી મગફળી આઠસો એકાવનથી એક હજાર છન્નું, રાયડો બારસો અગિયારથી બારસો અગિયાર, મરચાં આજે ત્રણસોથી પાંચસો પાંત્રીસ, ધાણા આઠસો એકાવનથી પંદરસો એક, ધાણી નવસો એકાવનથી પંદરસો એક, કપાસ આજે અગિયારસો એકત્રીસથી સોળસો એકસઠ રૂપિયા. જીરાની જો વાત કરીએ તો અઠ્યાવીસો એકાવન રૂપિયાથી આડત્રીસો અગિયાર રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.